નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધી પર એકાએક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કેન્દ્રીય મંત્રીઓએ તેમજ એમના મિત્ર પક્ષોના નેતાઓએ જે રીતે અસંસદીય પ્રહારો કરવાનું શરૂ કર્યું છે એની આપણે વાત કરવાના છીએ. તમને ખ્યાલ હશે કે જ્યારે કેન્દ્રમાં એક સરકાર હોય અને એ સરકાર એના મંત્રીઓ જે કંઈ બોલે છે એ અલ્ટિમેટલી તો કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટી ગણાય, એટલે કે માન્ય વડાપ્રધાનની જવાબદારી બની જાય છે. માન્ય વડાપ્રધાનના મંત્રીઓ જે કંઈ નિવેદનો કરે એ નિવેદનોની સઘળી જવાબદારી એ માન્ય વડાપ્રધાનની પોતાની બને છે. કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટીની વાત છે. નિર્ણયો સર્વાનુમતે લેવામાં આવે છે અને આપણે મોદી સરકારમાં આ લોકશાહીની પરંપરાનું હનન થતું જોઈએ છીએ એ છેલ્લા 10 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ. પરંપરાઓને કેમ તોડવી, કેમ એને ફાવે તેમ મરડવી, એ એમણે કામ કર્યું છે. એક માણસ એમને નડે છે અને એ માણસ જેનું નામ રાહુલ ગાંધી છે. અને રાહુલ ગાંધીના પરિવારમાંથી બબ્બે પ્રાઇમ મિનિસ્ટર એમની આતંકવાદ થકી આતંકવાદીઓએ એમની હત્યા કરી છે અને છતાં મોદી સરકારનો એક મંત્રી જે ગઈકાલ સુધી કોંગ્રેસની અંદર સંસદ સભ્ય હતો અને હવે મોદીનો ખાસ માણસ થઈ ગયો, એ માણસ એમ કહે છે કે રાહુલ ગાંધી એ આ દેશનો સૌથી મોટો આતંકવાદી છે. મને લાગે છે કે આ જે કોઈ વાણી વિલાસ આપણે જોઈ રહ્યા છીએ એવો વાણી વિલાસ કોઈ દેશમાં જોવા મળતો નહીં હોય, હું તો એવું માનું છું, જે લોકશાહી દેશ હોય એમાં. અને એમાંય ખાસ કરીને વિપક્ષના નેતા જે સારી એવી સંખ્યામાં વિરોધ પક્ષના સાંસદો આ વખતે છે અને એ બધા ઇન્ડિયા બ્લોકના નેતા તરીકે રાહુલ ગાંધી, કોંગ્રેસના તો એ નેતા છે જ છે, પરંતુ લીડર ઓફ the opposition છે, બંધારણીય હોદ્દો ધરાવે છે અને એમની વિરુદ્ધમાં કેવો કેવો વાણી વિલાસ થાય છે એ જોઈને મારા માનનીય વડાપ્રધાન જે આવતીકાલે ગુજરાતમાં જન્મદિવસ મનાવી રહ્યા છે એમને શુભકામના પાઠવવાની સાથે સાથે હું એક વિનંતી પણ કરવા માંગુ છું કે તમે તમારા પક્ષના નેતાઓ, મંત્રીઓ અને જે તમારા મિત્ર પક્ષોના નેતાઓ છે, જે તમારા મંત્રીમંડળમાં છે અથવા તો ધારાસભ્યો છે, એમને એક કડક સૂચના આપો કે એમણે બેફામ બનીને નિવેદનો ન કરવા, કારણ કે એ બધા નિવેદનો તમારા નામે ચડે છે. કારણ કે એ લોકો તમને રાજી કરવા માટે કદાચ તમારા ઈશારે, અમે તો એવું માનતા નથી કે તમે એવો ઈશારો કરતા હશો, પણ તમે પણ જે વાણી વિલાસ કરી રહ્યા છો એ વાણી વિલાસ એ એમને આવા નિવેદનો કરવા માટે પ્રેરે છે. એક નટી છે જેમનું ગેરકાયદે બાંધકામ જ્યારે ઉદ્ધવ ઠાકરે મુખ્યમંત્રી હતા મહારાષ્ટ્રમાં અને મહાનગરપાલિકામાં એમનું શાસન હતું, ત્યારે એમના બંગલાનું એ ગેરકાયદે બાંધકામ તોડી નાખવા માટે જ્યારે માણસો મોકલવામાં આવ્યા ત્યારથી કંગનાબેન રનૌતને ભારતીય જનતા પાર્ટી માટે પ્રેમ ઉભરાઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટી એના વિરોધીઓના જે વિરોધી છે એને પોતાના મિત્ર ગણે છે. અને એ કંગનાબેન એમણે અનેક વાર ઇન્ટરવ્યુમાં પણ બહુ સ્પષ્ટપણે, ટીવી ઇન્ટરવ્યુમાં, જે તમે યુટ્યુબ ઉપર એમના ઇન્ટરવ્યુ જોશો તો એમાં પણ એ ડ્રગના બંધાણી હતા અને એમણે કેવા કેવા સંજોગોની અંદર કેવા કેવા કોમ્પ્રોમાઇઝ કરવા પડ્યા છે એ બધી વાતો એમણે પોતે સ્વમુખે કહી છે. એ બેન એમ કહે છે કે રાહુલ ગાંધી એ સૌથી ખતરનાક માણસ છે, ઝેરીલો માણસ છે અને એનો ડ્રગ ટેસ્ટ થવો જોઈએ. કંગના રનૌત ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. નરેન્દ્ર મોદીએ એમને વારવા માટે કંઈ પગલા ભર્યા હોય એવું અમારી જાણમાં નથી. માત્ર એમણે જ્યારે હરિયાણાના ખેડૂતો એમને આતંકવાદી ગણાવ્યા, એમને છે ને હિંસક ગણાવ્યા, મર્ડરર ગણાવ્યા, રેપિસ્ટ ગણાવ્યા, ત્યારે હરિયાણામાં ચૂંટણી છે એટલે જે ખેડૂત આંદોલન વખતની વાત આ બેને જે કરી હતી, અને તમને ખ્યાલ હશે સીઆરપીએફની પેલી મહિલા અધિકારીએ એમને છે ને મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોવા છતાં એરપોર્ટ પર ઝાપટ મારી દીધી હતી. અમે એનું સમર્થન નથી કરતા, પણ એ સીઆરપીએફની એ અધિકારી અથવા તો એ કોન્સ્ટેબલ એનો ગુસ્સો કેટલો હશે, કારણ કે કંગનાબેને કહ્યું કે 100-100 રૂપિયા લઈને મહિલાઓ છે ને આ આંદોલનની અંદર ધરણા કરવા માટે બેસે છે.
ભારતીય જનતા પાર્ટીને સમજાઈ ગયું કે એની સામે પગલા લેશે તો હરિયાણા ગુમાવવું પડશે ને આમે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીએ ગુમાવવું પડે એવા સંજોગો જ છે. અને એ વખતે કંગનાબેન રનૌતને વારવાની કોશિશ કરાઈ, છતાં કંગનાબેન જેનું નામ એ છે ને વાર્યા વર્તા નથી. અને બાકીના જે મિનિસ્ટરો છે, રામદાસ આઠવલે, જેને પહેલી વખત મહારાષ્ટ્રની અંદર શરદ પવારે જેને મિનિસ્ટર બનાવ્યા હતા, રિપબ્લિકન પાર્ટી આઠવલેના એ નેતા છે, એ અત્યારે નરેન્દ્ર મોદીની સરકારમાં મંત્રી છે અને એ કહે છે કે રાહુલ ગાંધી સૌથી બેકાર માણસ છે, તેને જૂતાથી મારવો જોઈએ. રાહુલ ગાંધી માત્ર રાહુલ ગાંધી સંસદ સભ્ય છે એટલા માટે નહીં, કોઈ પણ સંસદ સભ્ય વિશે આ પ્રકારના નિવેદનો જો કરવામાં આવે તો એમની સામે તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ, પોલીસ કેસ થવો જોઈએ, એમની ધરપકડ થવી જોઈએ. એ પછી કંગનાબેન હોય કે પછી રામદાસ આઠવલે હોય કે પછી રવનીતસિંહ બિટ્ટુ હોય. હવે રવનીતસિંહ બિટ્ટુને ત્રણ ત્રણ વખત રાહુલ ગાંધીએ મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવ્યા કોંગ્રેસના, અને ગઈ વખતે એ હારી જાય એવા સંજોગો હતા, એવો રિપોર્ટ હતો, એટલે એમને ટિકિટ મળવાની નથી એવો ખ્યાલ આવતા એમણે ખટેકડો મારીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને છતાં એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે, લોકસભાના ઉમેદવાર તરીકે પણ હારી ગયા. છતાં નરેન્દ્ર મોદી જેનું નામ એમણે એમને કેન્દ્રમાં મંત્રી બનાવી દીધા અને એ ભાઈ હવે રાહુલ ગાંધીને એમ કહે છે કે આ સૌથી મોટો, આ દેશનો સૌથી મોટો આતંકવાદી છે. રાહુલ ગાંધી એવું આતંકવાદી કામ શું કર્યું છે એ અમારી જાણમાં તો છે નહીં. રાહુલ ગાંધી ઉપરથી આતંકવાદગ્રસ્ત પરિવારમાંથી આવે છે. એમના દાદી અને પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધી, એમના પિતાજી અને પ્રાઇમ મિનિસ્ટર રાજીવ ગાંધી, એમણે તો પોતાના જાન ગુમાવ્યા છે અને એ માણસને, અને બીજું એમણે પાછા એમના હત્યારાઓને માફ કરી દીધા, એ છતાં આ રવનીતસિંહ બિટ્ટુ એમને જ્ઞાન લાધે છે કે રાહુલ ગાંધી તો સૌથી મોટો આતંકવાદી છે. હવે આ ભાઈ શ્રીના દાદા બિયંત સિંહ એ પંજાબના મુખ્યમંત્રી હતા, કોંગ્રેસના મુખ્યમંત્રી હતા અને એમણે પણ આતંકવાદીઓએ એમને મોતને ઘાટ ઉતાર્યા હતા. એના પછી ઇન્દિરા ગાંધીને મોતને ઘાટ ઉતાર્યા હતા, એ વાત આપણે જાણીએ છીએ. પણ મને લાગે છે કે બિટ્ટુ એ વાત કદાચ એનાથી વાકેફ નહીં હોય. પણ પંજાબની અંદર ઓપોઝિશનના જે લીડર છે પ્રતાપસિંહ બાજવા, એમણે તો આ કેન્દ્રીય મંત્રીને વખોડવાનું પસંદ કર્યું છે અને એમણે કહ્યું છે કે આ બુદ્ધિહીન અને માનસિક રીતે બીમાર હોય એવું લાગે છે. મને લાગે છે કે વાત આટલે અટકતી નથી. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી છે એકનાથ શિંદે. ભારતીય જનતા પાર્ટીની જે ઓપરેશન લોટસની પરંપરા રહી છે કે આમ તો જીતી શકતી નથી પાર્ટી, એટલે એ તોડફોડ કરીને જીતે છે અથવા તો કોંગ્રેસમાંથી લોકોને જે નારાજ હોય એમને છે ને પોતાનામાં ખેંચીને એ નેતા બનાવી દે છે અને પછી ખાડે નાખે છે. પણ એકનાથ શિંદેને શિવસેના, ઉદ્ધવ ઠાકરેની શિવસેનામાં જે માણસ ને હવાલે હતી આખી પાર્ટી, અથવા તો ઉદ્ધવે એના ઉપર મુખ્યમંત્રી હતા ત્યારે એના ઉપર વિશ્વાસ મૂક્યો હતો, એ એકનાથ શિંદે એમની સાથે શિવસેના એમને તોડીને, ભારતીય જનતા પાર્ટીના ઓપરેશન લોટસ થકી શિવસેના તોડીને એકનાથ શિંદેને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીના જે મુખ્યમંત્રી હતા અગાઉ દેવેન્દ્ર ફડણવીસ, એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા અને નરેન્દ્ર મોદીએ 70,000 કરોડના ગોટાળા કરનાર જે ગણ્યા હતા એ અજીત દાદા પવાર, શરદ પવારના ભત્રીજા, એટલે કે એનસીપીને પણ તોડીને એમણે છે ને આ એક સરકાર બનાવી. 70,000 કરોડનો ગોટાળો કરવાના આરોપીને એમણે નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. એ તો મોદી શાહ જ કરી શકે. અને એ એકનાથ શિંદેની પાર્ટીના એક ધારાસભ્ય સંજય ગાયકવાડ, એમણે આજે જાહેર કર્યું છે કે રાહુલ ગાંધીની જીભ જો કોઈ કાપીને લઈ આવે તો 11 લાખ રૂપિયા નું ઇનામ આપીશ. મને લાગે છે કે આપણા દેશમાં લોકશાહી કેટલે તળિયે બેસી રહી છે અને ઠોકશાહી કઈ રીતે આગળ આવી રહી છે, હિંસાને કઈ રીતે પ્રોત્સાહન સરકાર તરફથી અપાઈ રહ્યું છે, એ આ બાબતમાં આપણને જોવા મળે છે. ભાઈ શ્રી કે છે કે જે સંવિધાન લઈને ફરતો હતો રાહુલ ગાંધી, એ અનામત, એમ કે ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવશે તો અનામત કાઢી નાખશે એવું કહેતો હતો. એણે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે અને બાબા સાહેબે આપેલી અનામત એ એણે રદ કરવા માટેનું અમેરિકામાં નિવેદન કર્યું છે. હકીકતમાં રાહુલ ગાંધીએ અમેરિકામાં જે કહ્યું છે એ ડિટ્ટો જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે વાત કરી છે એ જ વાત કરી છે. અને એમણે કહ્યું છે કે જ્યારે બધાને સમાન સ્તરે ભેદભાવ વગરનો સમાજ જ્યારે થશે ત્યારે છે ને અનામત જશે. આ બાબા સાહેબના શબ્દો છે, પરંતુ એમના રાહુલ ગાંધીના નિવેદનો વિકૃત કરીને ભારતીય જનતા પાર્ટી જે રીતે પ્રસારિત કરે છે એ જોતા આપણે સમજી શકીએ છીએ કે આવા બધા એમના જે કથિત સમર્થકો છે એ સમર્થકો એ આવા હિંસક નિવેદનો કરે છે. હું તો એમ માનું છું કે રાહુલ ગાંધીને ડરાવવાનો, ધમકાવવાનો આ પ્રયાસ છે. રાહુલ ગાંધી પર હુમલો થાય તો એની જવાબદારી માનનીય વડાપ્રધાનની રહેશે એવું કહેતા મને જરાય સંકોચ થતો નથી. કારણ કે માનનીય વડાપ્રધાન જ્યારે ચૂંટાયા છે, ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે એમની માત્ર સંસદ સભ્યોની સુરક્ષાની જ જવાબદારી નથી, અમિત શાહની એ સંસદ સભ્યોની સુરક્ષાની જવાબદારી નથી, આ દેશની 140 કરોડની જનતાની સુરક્ષાની જવાબદારી પણ એમને શિરે છે. અને એટલા માટે જ તરવિંદર સિંહ મારવા, દિલ્હીના ત્રણ ત્રણ વખત કોંગ્રેસી ધારાસભ્ય રહેલા ભાઈશ્રી, એ રાહુલ ગાંધીને ધમકી આપે છે. એ ભારતીય જનતા પાર્ટીમાં 2022માં જ જોડાયા અને ધમકી આપે છે કે રાહુલ, તારી વાણીથી બાજ આવી જજે, નહીં તો તારા હાલ પણ તારી દાદી જેવા થશે. અને આ બધાની સામે કોઈ પગલા લેવાયા હોય એવું અમને તો હજી લાગતું નથી. અને એમાં ઓછામાં પૂરું જે બંધારણીય હોદ્દા ઉપર બેઠા છે જગદીપ ધનખડ, જે ઉપરાષ્ટ્રપતિ છે, જેમને ખેવના છે રાષ્ટ્રપતિ પદની, જે બંગાળના રાજ્યપાલ હતા ત્યારે એમણે ત્યાંના મુખ્યમંત્રી મમતા બેનર્જીને કામ કરવા દીધું નહીં અને પોતે જાણે મુખ્યમંત્રી હોય એ રીતે વર્તવાની કોશિશ કરતા હતા અને મમતા એમને ગાંઠે નહીં, કારણ કે મમતા એ ચૂંટાયેલા પ્રતિનિધિ હતા અને એમની સરકાર હતી. ત્રણ ત્રણ વખત એમની સરકાર ત્યાં આગળ ચૂંટાઈ છે. બંગાળની પ્રજાએ એને છે ને મેન્ડેટ આપ્યો છે. છતાં આ ભાઈ ધનખડભાઈ એમ કહે છે, જે તમને ખબર છે રાજ્યસભાની અંદર તો એમના કરતા ઘણા બધા વર્ષો, દાયકાઓ સિનિયર એવા વિપક્ષના નેતા અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એમને વચ્ચે ટોક્યા કરે છે, જે ખરેખર છે ને વિપક્ષના નેતા હોય અને બંધારણીય હોદ્દો ધરાવતા હોય, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવતા હોય, એ વિપક્ષના નેતાને ટોકાટોકી ન કરી શકાય, રાહુલ ગાંધીને ટોકાટોકી ન કરી શકાય. છતાં નીચલા હાઉસમાં ઓમ બિરલા જે સ્પીકર છે એ અને ઉપલા હાઉસમાં મલ્લિકાર્જુન ખડગેને ધનખડ એ ટોકાટોકી કર્યા જ કરે છે, એમને બોલવા દેતા નથી. અને એ ભાઈ શ્રી એક સમારંભમાં એમ કહી રહ્યા છે કે રાહુલ ગાંધીની માનસિકતા તો બંધારણની વિરુદ્ધની છે. મને લાગે છે કે આ બધા નિવેદનો એ નરેન્દ્ર મોદી એ ચૂંટણી હારી રહ્યા છે. 4 રાજ્યોની અંદર ચૂંટણી થવી જોઈએ, પણ માત્ર 2 રાજ્યોમાં એમણે ચૂંટણી જાહેર કરાવી છે, કારણ કે ચૂંટણી પંચ હવે એમનું સંપૂર્ણપણે કયા ગરું છે. અને લોકસભાની ચૂંટણીમાં પણ એમને 79 બેઠકો એ કેવી રીતે મળી એના અહેવાલો પણ, એના અભ્યાસો પણ આવ્યા છે, એ આપણે બધા જાણીએ છીએ. જે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ એમણે કર્યા કર્યું અથવા જૂટાણા ફેલાવ્યા કર્યા, એ પછી પણ એમને બહુમતી ન મળી, 240માં સમેટાઈ ગઈ છે ભારતીય જનતા પાર્ટી. અને એમણે જેડીયુના નીતિશ કુમાર અને ટીડીપીના ચંદ્રબાબુ નાયડુની પાર્ટીના ટેકે સરકાર રચવી પડી છે. લંગડી સરકાર છે છતાં તંગડી ઊંચી રાખે છે અને હવે તો નરેન્દ્ર મોદીને એમની માતૃ સંસ્થા પણ વર્તમાન હોદ્દેથી દૂર કરવા માંગે છે. એ ગાળામાં એમનો જે રઘવાટ છે એ રઘવાટ આ એમના જે સાથીઓ છે અથવા તો એમના સાથી પક્ષોના કેટલાક નેતાઓ છે એ નેતાઓના આવા ઘૃણાસ્પદ નિવેદનોમાં આપણને ઝળકે છે. તમને વધુ એક વાત આજની જ કરી દઈએ કે આજે જેડીયુની એક બહુ જ મહત્વની મિટિંગ મળી અને એમાં જાતિગત જનગણના એ બિહારમાં તો થઈ છે પણ રાષ્ટ્રીય કક્ષાએ પણ થવી જોઈએ એવું સંજય ઝા જે એના અધ્યક્ષ સ્થાને હતા એમણે છે ને જાહેર કર્યું છે. અને અગાઉ ટીડીપીએ પણ જાતિગત જનગણનાને જાહેર કર્યું છે. નરેન્દ્ર મોદી પોતે માન્ય વડાપ્રધાન એ જનગણના જે 2021માં થવી જોઈતી હતી અને દુનિયાભરના દેશોમાં કોરોના હતો ત્યારે પણ જનગણના થઈ છે, વસ્તી ગણતરી થઈ છે, પણ ભારતમાં આજે લગભગ 5 વર્ષ થવા આવ્યા છતાં વસ્તી ગણતરીના સંકેતો નથી. પરંતુ આજકાલ એવું જાણવા મળે છે કે વસ્તી ગણતરી કરવા માંગે છે પણ જાતિગત જનગણના કરવા નથી માંગતા. પરંતુ એમના જે સમર્થક પક્ષો છે એટલે કે જેડીયુ અને ટીડીપી એ બંને જાતિગત જનગણના, કાસ્ટ બેઝ સેન્સસ એ કરવા માટે તત્પર છે અને એને કારણે એ કદાચ ગમે ત્યારે મોદીની જે સરકાર છે એને ટેકો પાછો ખેંચી શકે છે. એટલે જ હું કહું છું કે આ રઘવાટ જે છે એમાંથી આવા હિંસક નિવેદનો આવી રહ્યા છે. હું તો એમ કહું કે માનનીય વડાપ્રધાને જન્મદિવસે એક ખાસ શુભેચ્છા તરીકે પણ આ એક દેશવાસીઓને સંદેશ આપવા માટે પણ આ જે જે નિવેદનો જેમણે જેમણે નિવેદનો કર્યા છે એમના પ્રવક્તાઓ ઉપરાંત કંગના રનૌત, રામદાસ આઠવલે, રવનીતસિંહ બિટ્ટુ, સંજય ગાયકવાડ, તરવિંદર મારવા, ધનખડ, આ બધાની સામે એમણે પગલાં લેવા માટેની ચીમકી આપવી જોઈએ, કેસીસ ફાઇલ કરવા જોઈએ. અને જો એ ન કરી શકે તો કોંગ્રેસના નેતાઓએ આ બધાની સામે કેસીસ ફાઇલ કરવા જોઈએ, એફઆઈઆર ફાઇલ કરાવવી જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને દેશમાં અને વિદેશમાં આપ આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. અને હા, જતા જતા એક છેલ્લે આપની સાથે એક વાત પણ શેર કરું. કેન્યાથી મને એક મિત્રએ લખ્યું કે ભારતીય જનતા પાર્ટી ગોહત્યાનું સમર્થન કરે છે, એ વાત એના પુરાવા એ ક્યાં મળે? તો અમે એમને ભારતીય જનતા પાર્ટીનું 2 પાનાનું નાગાલેન્ડ ભારતીય જનતા પાર્ટીનું નિવેદન મોકલી આપ્યું અને સાથે સાથે સાવરકરનું લેખ પણ 1935નો એ લેખ પણ મોકલી આપ્યો, જે એમનો અધિકૃત લેખ છે ગાય વિશેનો. ગાયને માતા કહી શકાય નહીં અને દેવતા તો ત્રિવાર નહીં, આ જે લેખ છે. અને એ તમારે બધાએ પણ એ જે સાવરકર સમગ્રના જે 15 વોલ્યુમ 10 વોલ્યુમ છે પ્રભાત પ્રકાશને પ્રકાશિત કરેલા, એ વાંચીને ગાય વિશે સાવરકર શું માનતા હતા અને કદાચ એટલા માટે જ એ કહેતા હતા એમ બીફ ખાઈ શકાય, ગોમાંસ ખાઈ શકાય, એમ અત્યારે ભારતીય જનતા પાર્ટી પણ પોતે ગોમાંસ વિશે બેવડા ધોરણ ધરાવે છે. એ આપણે અગાઉના એક એપિસોડમાં ખુલ્લું પાડ્યું હતું અને દસ્તાવેજો સાથે ખુલ્લું પાડ્યું હતું. અને મને આનંદ છે કે કેન્યામાં કે ન્યુઝીલેન્ડમાં કે પછી યુકેમાં જે મિત્રોને આવા પ્રશ્નો થાય છે એમને આપણે આમ તો આધારભૂત રીતે જ વાત કરીએ છીએ, પણ એમને દસ્તાવેજોની જરૂર હતી એટલા માટે અમે મોકલી આપ્યા છે. નમસ્કાર.